નમસ્કાર.
નમસ્કાર, હું સુરતથી જાગૃત નાગરિક સંજય ઇઝાવા વાત કરું છું.
હાલો, હાજી બોલો. હાજી બોલો.
હા, હવે પરમ દિવસે સુરતમાં પૂના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બનેલું છે.
હમ.
એ ઘટના અનુસંધાન અમારે એક કમ્પ્લેન્ટ પોલીસ વિરુદ્ધમાં લખાવવાનું છે.
અમારી જોડે પોલીસે ગેરવર્તણૂક કરી છે?
હા, એમાં એક મેહુલ બોઘરા કરીને એક નાગરિક છે, એમની સામે.
અચ્છા, તમારે તમારી ફરિયાદ છે કે આ મેહુલભાઈની ફરિયાદ છે?
ના, મારી ફરિયાદ છે. પોલીસ લોકો જોડે ગેરવર્તન કરી અને ટોળા જે ભેગા થયેલા હતા એની સામે મારામારી કરવાનો ઉશ્કેરાયેલો પ્રયત્ન કર્યું, એની સામે મારું ફરિયાદ છે.
હમ.
મેહુલભાઈ એમનો પોતાનો ફરિયાદ લખાયું હશે, આ તો અમારું એક જાગૃત નાગરિક તરીકે અમારું જે ફરિયાદ છે તમારે લખવાનું છે.
આપનું નામ બોલવું પડશે ભાઈ.
હા, સંજય ઇઝાવા.
સંજય
ઇઝાવા.
ઈધાવા?
Izava, E Z H A V A, Izava.
ઈઝાવા, બરાબર ને?
હમ હમ.
આપનો મોબાઈલ નંબર બોલો. ઓકે, ક્યાંથી બોલી રહ્યા છો?
સુરત.
સુરત સિટી કે ગ્રામ્ય?
સુરત સિટી, સુરત સિટી.
ક્યાં કીધું આપનું રહેવાનું આમ પ્રોપર?
એક નંબર લેક્યુ હાઉસ, અડાજણ, સુરત.
અડાજણ હે ને?
જી.
ઓકે. અચ્છા, શું પ્રોબ્લેમ છે, કેમ તો મને કહેશો જરા?
એમાં વાલજી હડિયા નામનો એક એએસઆઈ છે.
હા, એએસઆઈ નામ શું છે? વાલજી?
વાલજી હડિયા.
વાલજી અડિયા, હા.
બરાબર છે. એમને એક નંબર પ્લેટ વગરના બ્લેક કલરના કાચ વાળી, એટલે ફિલ્મ લગાવેલી એક ગાડીમાં બેસીને કંઈક ને કંઈક કામકાજ કરતો હતો.
બરાબર.
બરાબર. એટલે મેહુલભાઈએ ત્યાં જઈને વિડીયો ચાલુ કરીને એમને પૂછપરછ કરતા ઉશ્કેરાકજનક રીતે વાત કરી, એમને મારવાનો પ્રયત્ન કર્યું છે, એમને મારામારી કરી છે અને જે પબ્લિક જ્યાં ભેગું થઈ ગયું છે એ પબ્લિકની સામે પણ એમને મારવાનો પ્રયત્ન કર્યું છે, પબ્લિકને દોડાવ્યું છે, ગાલી ગલજ બોલવાનું ચાલુ કર્યું છે. એટલે એમની સામે ફરિયાદ નોંધાવવાનું છે, એટલા માટે આપ શ્રીને અમે કોલ કર્યું છે.
અચ્છા, અને તમે જે મેહુલ કહો છો ને, એણે વિડીયો ઉતાર્યો છે મેહુલે?
હમ. હા, મેહુલે વિડીયો ઉતાર્યું છે.
એટલે શેનો શેનો વિડીયો ઉતાર્યો છે આ મેહુલે?
ના, બસ મેહુલે પોતાનો મોબાઈલ કેમેરા ચાલુ કરીને એમની જોડે વાતચીત કરી છે એમ. કારણ કે એ સબૂત હંમેશા જરૂરી હોય છે. એક સરકારી કર્મચારી નિયમ ભંગ કરીને જ્યારે બેસતા હોય છે ત્યારે.
એટલે એમને કંઈ, મારી વાત સાંભળો, હું શું કહેવા માંગુ છું, શું બનાવ બન્યો હતો?
હમ.
એમનો વિડીયો ઉતારતા હતા કે બોલાચાલી તો શું બનાવ હતો એમ?
બ્લેક કલર બ્લેક કલરનો કાચવાળી ગાડીમાં પોલીસ કર્મી સાથે બેસેલા હતા અને એને નંબર પ્લેટ પણ નહોતા.
અચ્છા, બ્લેક કલરની.
મોટર વ્હીકલ એક્ટનું એને ભંગ કરીને આ ભાઈ ત્યાં ગાડીમાં રોડ પર સાઈડ પર ગાડી ઊભી રાખીને ત્યાં બેસેલા હતા.
હમ હમ ગાડી પર.
તો નંબર પ્લેટ વગરનો ગાડી હોય એટલે કોઈ બી સસ્પિશિયસ કામગીરી ચાલતી હોય એની અંદર.
અને આ મેહુલ તમારું કોણ થાય? તમે જેના માટે વાત કરી?
મારા મિત્ર છે.
ઓકે, તમારી જોડે નથી થયું, આ તમે મેહુલ માટે લખાઈ રહ્યા છો, બરાબર?
ના, મેહુલ માટે નથી લખાવી રહ્યો, એ એ સક્ષમ છે એના માટે લખાવવા માટે. હું જનતા વતી લખાવું છું. જનતાની સામે જે આક્રોશ બતાવ્યું છે એને ગઈકાલે અને જનતાની સામે જે ગાળાગાળી કરી છે અને જનતાને જે માર મારવા માટે દોડાવ્યું છે એના માટે લખાવું છું.
અચ્છા, ઓકે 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 બ્લેક કલરની ફિલ્મ લગાવેલી છે ગાડી પર, બરાબર ને?
ગાડીમાં લગાવેલું છે, વ્હાઇટ કલરની ગાડી છે મારુતિનું અને નંબર પ્લેટ વગરની ગાડી છે.
અચ્છા, અને જનતાને ઉશ્કેર્યો છે, બરાબર ને?
હા, એ જનતાને મારવા દોડ્યું છે, જનતાને ગાળાગાળી કરી છે, જનતાને માર્યું પણ છે કોઈ વ્યક્તિઓને પકડી પકડીને. એટલે હા.
ઓકે, અચ્છા, તમે અમે તમારી આ જે વસ્તુ છે એ સીપી સુરત સિટી છે એમને ફોરવર્ડ કરીએ છીએ.
ઓકે.
તમે ત્યાંથી એનું લઈ લેજો જે બી હોય તમારી ફરિયાદ એમને રાખ.
અચ્છા, એટલે પોલીસના વિરુદ્ધમાં કમ્પ્લેન્ટ કરવા માટે સરકારે આ જે નંબર જાહેર કર્યું છે એટલે એ ફરી ફરીને જે તે જગ્યા ઉપર પહોંચશે એવું થયું?
જી જી તમારી જોડે પોલીસે ગેરવર્તણૂક કરી હોય, પોલીસે ગેરવર્તણૂક કરી હોય, તમારી ફરિયાદ ના લેતી હોય એના માટેનું છે.
હમ.
અમે જે તે એરિયાના સીપી સાહેબને, એસપી સાહેબને મોકલતા હોઈએ છીએ, બરાબર?
ઓકે. ઓકે, એટલે ટૂંકમાં ફરી ફરીને ત્યાં જ આવ્યો ને, એટલે અમે પછી ડાયરેક્ટ સીપીમાં ફરિયાદ કરો અથવા તો
એ આપને જો ફરી ફરીને એવું નથી હોતું. હવે આ એ છે કે ત્યાં તમારે લોકલ તમારું ના સાંભળતા હોય, તમારી કામગીરી ના કરતા હોય તો તમે ડાયરેક્ટ સીપી સાહેબને બી અમે આ વાત કરી શકો છો. અને અહીંયા ડીજી સાહેબનો એક ઈમેલ એડ્રેસ આપું છું, તમે લખો લખો ડીજી લખો D G P dash G one
હમ. હમ, બોલો. Okay.
S C R
hmm.
dash B R, B for Bombay, R for Rajasthan, B R at the rate Gujarat dot G O V dot in.
hmm. Okay.
એના પર તમે ઈમેલ કરીને અરજી કરીને કરી શકો છો. ડીજી સાહેબના વંચાણે જશે આ અરજી આપની, જે કે જે બી મિસકન્ડક્ટ થયું હોય.
ઓકે.
અમારે આ હેલ્પલાઇનમાં તમે અમારે સીપી સાહેબને તો મોકલી જ આપીએ છીએ કે આ પીઆઈ એએસઆઈ એ તમારા ત્યાં સુરતના છે, એણે જાહેર જનતાને આવી રીતે ગાળાગાળી કરેલી છે, બરાબર ને?
ઓકે. હા, એટલે એમાં એમાં એવું છે, મેહુલભાઈ જોડે જે આ ઘટના બની ને, એટલે સામે સામે તો ફરિયાદ તો નોંધાઈ ગયું છે, મેહુલ સામે પણ ફરિયાદ નોંધાઈ ગયું છે અને મેહુલે પોલીસના જે આ કર્મી છે એની સામે પણ ફરિયાદ નોંધાયું છે.
હમ હમ
બરાબર છે. એટલે વસ્તુ, હા, હવે એફઆઈઆર નો મને આઈડિયા નથી, પણ ફરિયાદ તો લખીને આપ્યું છે.
અચ્છા, એફઆઈઆર થઈ ગઈ છે ને?
હવે એને એફઆઈઆર ના રૂપમાં.
આ મેહુલભાઈનું આખું નામ બોલો તો.
મેહુલ બોઘરા.
મેહુલ બોઘરા. એમનો મોબાઈલ નંબર કયો છે મેહુલભાઈનો?
હમ. ના, એમના મોબાઈલ નંબર મારી પાસે નથી, તમે સોશિયલ મીડિયામાં એમને સર્ચ મારી શકો છો એમ. એમના વિડીયો બધા એની અંદર ઉપસ્થિત જ છે, હાલમાં યાદ છે, મળી જશે તમને જોવા માટે.
અચ્છા, જી જી.
આ ઘટનાનો ઘટનાનો વિડીયો પણ તમને એની અંદરથી જ મળશે.
ના, અમારે નથી અહીંયા કોઈ વોટ્સઅપ કંઈ છે નહીં, એટલે ઘટનાનો કંઈ નથી. પણ અમે તમારી આ જે રજૂઆત છે ને આપણે સીપી સુરતને મોકલી આપીએ છીએ.
હા. ના, આજે સરકારશ્રીએ જે આ નંબર જાહેર કર્યું છે ને મેડમ, એટલે અમે એવું વેમાં હતા, કદાચ માની લો આપણે આજે ફરિયાદ વન ટ્રિપલ ફોર નવની અંદર કરીએ.
જી જી મેં આપને ઈમેલ એડ્રેસ આપ્યું ને, મેહુલભાઈ, સોરી, સંજયભાઈ.
મને વાત તો સાંભળો મેડમ, તમે વાત તો સાંભળો.
હા સંજયભાઈ, હા બોલો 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 બોલો.
હા, આ જે વન ટ્રિપલ ફોર નાઇન વાળું જે નંબર જાહેર કરી છે ને, જે હાઈકોર્ટની અંદર ઇન્સ્ટ્રક્શનથી જે નંબર જાહેર કરી છે, એટલે અમને એમ હતું જે કોઈ પણ ફરિયાદ પોલીસની વિરુદ્ધમાં હોય ત્યારે પોલીસ ફરિયાદ નહીં નોંધાય.
જી. હા
આજે ટોળા સામે જે એને કે જે ગેરવર્તન કર્યું છે એના માટે કોઈ ફરિયાદ અહીંયા સુરતમાં નોંધેલું નથી, એટલા માટે તમને આ નંબર ઉપર અમે ફોન કરીને જણાવીએ છીએ.
હા, અમે તમારી આ જે બી રજૂઆત છે ને એ અમે સીપી સુરત સાહેબને મોકલી આપીએ છીએ.
હમ
જો તમારા આ મેહુલભાઈની જે આ કે ગાળાગાળીને જે બી થઈ હશે ટોળાની, બરાબર, એ સીપી સુરત સાહેબ એનું સોલ્યુશન કરશે.
ઓકે ઓકે
અને મેં જે મેં ઈમેલ એડ્રેસ મોકલ્યો ને એ અમારા અહીંયાનો જે ઈમેલ એડ્રેસ છે, તમે એમાં પર એક ઈમેલ મોકલી આપી શકો છો, બરાબર?
હમ હમ
અને હું અત્યારે જે છે તમારી જે વસ્તુની રજૂઆત છે એ પણ હું લઈ લઉં છું, બરાબર?
ઓકે, એટલે અલ્ટિમેટલી મેડમ આ જે ફરિયાદ તમે અહીંયા ફરી.